ઇતિહાસમાં પહેલીવાર સુરત શહેરમાં ટ્રાફિક નિયમોનું લોકો પાલન કરતા થયા છે. સુરત પોલીસે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરતા પણ શીખવાડી રહી છે. શહેરમાં લાગેલા ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો પોતપોતાના વાહન રેડ ગ્રીન સિગ્નલ જોઈને ચલાવી રહ્યા છે અને જે લોકો નિયમોનું પાલન નથી કરતા તેમને દંડ ફટકારી રહ્યા છે. સુરત શહેરમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી. આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા 3 દિવસમાં 170 લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવા સુધીની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે. આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે. આમ છતાં પણ જે વાહન ચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ છેલ્લા 3 દિવસમાં 170 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે.
આગામી દિવસે કયા પ્રકારની કાર્યવાહી રહેશે?
આગામી દિવસોમાં હજુ પણ જોખમકારક રીતે પોતાનું વાહન ચલાવવું, એટલે કે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવવું, રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોન પર વાત કરવી, એ ત્રણેય હેડ હેઠળ હજુ આ ડ્રાઈવ વધારે સઘન બનાવવામાં આવશે અને આ ત્રણેય ડ્રાઈવમાં તમામ વાહન ચાલકોના લાયસન્સ છે એ સસ્પેન્ડ કરવા માટેના રિપોર્ટ એ આરટીઓને ચોક્કસપણે કરવામાં આવશે.
સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.